મતના અધિકારની રક્ષા માટે આ વોટ ચોરોને ખુલ્લા પાડવા માટેનું અભિયાન છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારી ચારે તરફ વધી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. લોકોના હક અધિકારની લડાઈ લડવાનો સંકલ્પ લીધો છે.
Gujarat Congress દ્વારા આજે દહેગામ ખાતે જન આક્રોશ સભાનું એ આયોજન છે તે કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પ્રમુખ Amit Chavda સહિતના કોંગ્રેસના નેતાઓ આ કાર્યક્રમની અંદર એ હાજર રહ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ, ગુજરાતની રાજનીતિમાં હવે ફરીથી કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક એક્ટિવ મોડની અંદર જોવા મળી રહી છે. જે રીતના Gujarat Congress દ્વારા આજે દહેગામ ખાતે જન આક્રોશ સભાનું એ આયોજન છે તે કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પ્રમુખ Amit Chavda સહિતના કોંગ્રેસના નેતાઓ આ કાર્યક્રમની અંદર એ હાજર રહ્યા હતા. સાથે જ ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક જન આક્રોશ સભાનો એ તેમને પ્રારંભ કરાવ્યો હતો. સાથે જ મંદી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચાર સામે આ કોંગ્રેસની જન આક્રોશ સભા આખા ગુજરાતમાં નીકળવાની છે. કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાનો સરકાર પર એ તીખા પ્રહારો આ સભામાંથી કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં 3 દાયકાથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર એ નિષ્ફળ રહી હોવાની વાત પણ અમિત ચાવડાએ આ સભામાંથી કરી હતી. ખેડૂત, યુવા અને રોજગારી મુદ્દાઓને લઈ એ રસ્તા ઉપર હવે ઉતરશે. રસ્તામાં ખાડા નહીં પણ આખી સરકાર એ ખાડામાં ગઈ હોવાની વાત પણ એ કોંગ્રેસ દ્વારા આ સભામાંથી કરવામાં આવી હતી. સાથે જ રાજ્યના તમામ 182 સીટ ઉપર આ જન આક્રોશ સભાનું એ આયોજન કરવામાં આવશે. એમની શુભ શરૂઆત એ દહેગામ ખાતેથી કરવામાં આવી હતી. આ સભામાં એ કોંગ્રેસના પ્રમુખ Amit Chavda સહિત પ્રભારી મુકુલ વાસનિક, જગદીશ ઠાકોર અને ગુજરાત કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી સહિતના નેતાઓ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા. અને એક બાજુ આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે તેમની વિધિવત રીતે જાહેરાત કરવામાં આવી હતી Jagdish Vishvkarma ની, તો બીજી બાજુ કોંગ્રેસ દ્વારા આજથી એ જન આક્રોશ સભાનું એ કાર્યક્રમ છે તે દહેગામથી શરૂઆત કરી છે. અને આ કાર્યક્રમ થકી અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહારો કરતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી શાસન કરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર દરેક મોરચે નિષ્ફળ નીવડી છે. તમામ વર્ગ વિસ્તારના લોકો ભેદભાવનો ભોગ બન્યા છે, અન્યાયનો ભોગ બન્યા છે અને એના કારણે તમામ લોકો આજે એક દુઃખ સાથે, દર્દ સાથે આક્રોશમાં છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારી ચારે તરફ વધી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. ખેડૂતોની આર્થિક હાલત ખૂબ ખરાબ છે. ધંધા વેપાર ચોપટ થઈ રહ્યા છે. દારૂ, ડ્રગ્સની બધી વધી રહી છે. યુવાનોને રોજગાર જોઈએ તેની બદલે પેપર લીક થાય છે, પરીક્ષાઓ અને ત્યાર પછી ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય છે. આ તમામ લોકોની જે તકલીફો છે, જે પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના તમામ 182 વિધાનસભા વિસ્તારોમાં જન આક્રોશ સભાના માધ્યમથી લોકોના અવાજને બુલંદ કરવા જઈ રહ્યા છે અને એની આજે શુભ શરૂઆત દહેગામ વિધાનસભાથી કરવામાં આવી છે, જેમાં અમારા સંગઠન પ્રભારી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ આદરણીય મુકુલ વાસનિકજી, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, અમારા પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રીઓ આદરણીય ભરતસિંહભાઈ, આદરણીય જગદીશભાઈ સહિત તમામ નેતૃત્વની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં કાર્યકરોએ આ લોકોના આક્રોશને વાચા આપવાનો સંકલ્પ લીધો છે, લોકોના હક અધિકારની લડાઈ લડવાનો સંકલ્પ લીધો છે અને લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા માટે, મતના અધિકારની રક્ષા માટે આ વોટ ચોરોને ખુલ્લા પાડવા માટેનું અભિયાન છે, એને ઘર ઘર સુધી લઈ જઈને સફળ બનાવવાનો આજે સંકલ્પ લીધો છે. લોકો સરકારથી નારાજ છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે, રસ્તામાં ખાડા નહીં પણ આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિ સામે લોકોના આક્રોશને લઈ આવનારા દિવસોમાં અમે લોકો વચ્ચે જઈશું.